હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ઘણી બધી ભરતીઓ બહાર પાડવામાં આવી છે અને ખાસ કરીને મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત ઘણી બધી ભરતી બહાર પાડવામાં આવી છે. તો જે દિવ્યાંગ ઉમેદવારો છે તેમણે મિત્રો ખાસ મિત્રો વિડીયો ધ્યાનમાં લેવો. તો વિગતે જોઈએ મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જાહેરાત ક્રમાંક ચુમ્માલીસ બે હજાર પચીસ છવ્વીસથી જાહેરાત ક્રમાંક એકસો દસ બે હજાર પચીસ છવ્વીસ, તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ બપોરના તેર કલાકથી તારીખ તેર બાર બે હજાર પચીસ રાત્રિના અગિયાર ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે, આવતીકાલે ઓગણત્રીસ તારીખ છે, તો ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસથી તેર બાર બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ છે. સદરહુ જગ્યાઓની મુખ્ય અને અગત્યની વિગતો જેવી કે ઉંમર, ઉંમરમાં છૂટછાટ, શૈક્ષણિક લાયકાત, અનુભવ, પગાર ધોરણ, અરજી ફી, ઓનલાઈન અરજી કરવાની રીત, જાહેરાતની સામાન્ય જોગવાઈઓ, જગ્યાના ભરતીના નિયમો, ભરતી નિયમો તથા અન્ય વિગતો આયોગની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તો વેબસાઇટ ઉપર જોવા વિનંતી કરેલ છે. અત્રે દર્શાવેલ શૈક્ષણિક લાયકાત અને અનુભવ ઉમેદવારની સામાન્ય સમજણ માટે છે. જાહેરાતની સંપૂર્ણ વિગતો આયોગની વેબસાઇટ પર જોયા બાદ જ ઉમેદવારે અહીં વેબસાઇટ આપેલી છે તેમના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉંમર ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે, તો તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. કોઈપણ કારણસર દર્શાવેલી જગ્યાઓમાં ફેરફાર થઈ શકશે અથવા તો જાહેરાત રદ પણ થઈ શકશે. તો એ મિત્રો, જાહેરાત ક્રમાંક, જગ્યાનું નામ, કુલ જગ્યાઓ, કક્ષાવાર જગ્યાઓ, કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટે અનામત અને કુલ જગ્યાઓ પૈકી દિવ્યાંગ ઉમેદવારો માટે, માજી સૈનિક માટે. ત્યારબાદ મિત્રો, પ્રાથમિક સામાન્ય અભ્યાસ કસોટી અને સંબંધિત વિષયની સૂચિત તારીખો અને માસ પણ આપેલા છે. શૈક્ષણિક લાયકાત અને અનુભવ તમામ વિગતો આપેલી છે. તો મહત્વપૂર્ણ બાબતો જોઈએ તો સૌપ્રથમ મિત્રો, જાહેરાત ક્રમાંક ચુમ્માલીસ, રહસ્ય સચિવ વર્ગ બે ગુજરાતી ગ્રેડ વન ખાસ ભરતી, જેમની એક જગ્યા છે અને એક જગ્યા અનુસૂચિત જનજાતિ માટે છે. ત્યારબાદ પિસ્તાલીસ નંબર પર નાયબ માહિતી નિયામક વર્ગ એક, સહાયક માહિતી નિયામક વર્ગ બે, જેમની મિત્રો તેર જગ્યા છે, જેમાં જનરલ કેટેગરી માટે આઠ જગ્યા છે, આર્થિક રીતે નબળા વર્ગ માટે એક જગ્યા છે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે એક જગ્યા, અનુસૂચિત જાતિ માટે એક જગ્યા છે. અનુસૂચિત જનજાતિ માટે બે જગ્યા છે. તે પૈકી મહિલાઓ માટે બે જગ્યા જનરલ કેટેગરીમાં છે અને દિવ્યાંગ ઉમેદવારો માટે બે જગ્યા અનામત છે. ત્યારબાદ અધિક પુરાતત્વવિદ વર્ગ બે જેમની એક જગ્યા છે અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે છે. ત્યારબાદ નિયામક ગ્રંથાલય વર્ગ એક જેમની એક જગ્યા છે, જનરલ કેટેગરી માટે છે. ત્યારબાદ મદદનીશ વહીવટી અધિકારી, મદદનીશ વહીવટી સહ હિસાબી અધિકારી વર્ગ બે જેમની ચાર જગ્યા છે. ત્રણ જગ્યા જનરલ કેટેગરી માટે છે, એક જગ્યા સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે છે. ત્યારબાદ ભાષા નિયામક વર્ગ એક જેમની એક જગ્યા છે, જનરલ કેટેગરી માટે. ત્યારબાદ વહીવટી અધિકારી ગુજરાત મત્સ્ય ઉદ્યોગ સેવા વર્ગ બે જેમની એક જગ્યા છે, જનરલ કેટેગરી માટે. ત્યારબાદ મદદનીશ ગ્રંથપાલ નિયામક વર્ગ બે જેમની ચાર જગ્યા છે, જનરલ કેટેગરી માટે ત્રણ અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે એક જગ્યા છે અને એક જગ્યા મહિલાઓ માટે અનામત છે તે પૈકી. તો અહીં મિત્રો પરીક્ષાની પ્રાથમિક કસોટી અને સંબંધિત વિષયની તારીખ છે જે હવે પછી જાહેર કરવામાં આવશે. અને અહીં મિત્રો અનુભવ વિવિધ વર્ગોમાં માગેલ છે તો તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે અને શૈક્ષણિક લાયકાત પણ અહીં આપેલી છે તો તમામ બાબતો ધ્યાનમાં લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો જાહેરાત ક્રમાંક બાવન બે હજાર પચીસ છવ્વીસથી સાસઠ બે હજાર પચીસ છવ્વીસ સરકારી ઇજનેરી કોલેજ ખાતે સહાયક પ્રાધ્યાપક ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે અને ખાસ મિત્રો દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ બીજો ભરતી પ્રસંગ ગણવામાં આવશે, જેમાં પ્લાસ્ટિક વર્ગ બે જેમની એક જગ્યા છે, મેટલર્જી વર્ગ બે જેમની એક જગ્યા છે, ટેક્સટાઇલ એન્જિનિયરિંગ વર્ગ બે એક જગ્યા છે, ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ કંટ્રોલ વર્ગ બે જેમની બે જગ્યા છે, પાવર ઇલેક્ટ્રોનિક્સ વર્ગ બે જેમની એક જગ્યા છે, ઇન્ડસ્ટ્રીયલ વર્ગ બે જેમની એક જગ્યા છે, રબર વર્ગ બે જેમની એક જગ્યા છે, એન્વાયરમેન્ટલ વર્ગ બે જેમની એક જગ્યા છે. ત્યારબાદ બાયોમેડિકલ વર્ગ બે એક જગ્યા, ઓટોમોબાઈલ્સ વર્ગ બે એક, માઇનિંગ વર્ગ બે એક જગ્યા, પ્રોડક્શન વર્ગ બે એક જગ્યા, ભૌતિકશાસ્ત્ર વર્ગ બે એક જગ્યા, રસાયણશાસ્ત્ર વર્ગ બે એક જગ્યા અને ગણિતશાસ્ત્ર વર્ગ બે બે જગ્યા. તો આ તમામ જગ્યાઓ મિત્રો દિવ્યાંગ ઉમેદવારો માટેનો ખાસ બીજો ભરતી પ્રસંગ ગણવામાં આવશે. તો દિવ્યાંગ ઉમેદવારોએ મિત્રો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે અને પ્રાથમિક કસોટી તેમજ સંબંધિત વિષયની પરીક્ષાની તારીખ અને માસ હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. ત્યારબાદ અહીંયા શૈક્ષણિક લાયકાત આપેલી છે પણ અનુભવની કોઈ જરૂર નથી. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ જાહેરાત ક્રમાંક સડસઠ બે હજાર પચીસ છવ્વીસથી ઓગણએંસી બે હજાર પચીસ છવ્વીસ સરકારી પોલિટેકનિકો ખાતે વ્યાખ્યાતા વર્ગ બે દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ બીજો ભરતી પ્રસંગ, જેમાં પ્રિન્ટિંગ ટેકનોલોજી વર્ગ બે એક જગ્યા છે, ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ કંટ્રોલ વર્ગ બે બે જગ્યા છે, સીએ સીડીડીએમ વર્ગ બે એક જગ્યા, આર્કિટેક્ચર વર્ગ બે એક જગ્યા, સિરામિક વર્ગ બે એક જગ્યા છે, મેટલર્જી વર્ગ બે એક, ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ વર્ગ બે એક જગ્યા છે, ટેક્સટાઇલ પ્રોસેસિંગ વર્ગ બે એક જગ્યા, ટેક્સટાઇલ ડિઝાઇન વર્ગ બે એક જગ્યા છે, પ્લાસ્ટિક વર્ગ બે એક જગ્યા, બાયોમેડિકલ વર્ગ બે એક જગ્યા, અંગ્રેજી વર્ગ બે એક જગ્યા અને એન્વાયરમેન્ટલ વર્ગ બે એક જગ્યા. તો આ તમામ જગ્યાઓ છે જે દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશનો બીજો પ્રસંગ ગણવાનો રહેશે અને પ્રાથમિક કસોટી સંબંધિત વિષયની કસોટીની તારીખ માસ હવે પછી જાહેર કરવામાં આવશે અને શૈક્ષણિક લાયકાત મિત્રો અહીં સ્પષ્ટ કરેલી છે, અનુભવની કોઈ જરૂર નથી. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ જાહેરાત ક્રમાંક એંસી બે હજાર પચીસ છવ્વીસથી પંચાણું બે હજાર પચીસ છવ્વીસ સરકારી વિનયન વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજ ખાતે મદદનીશ પ્રાધ્યાપક વર્ગ બે દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ બીજો ભરતી પ્રસંગ ગણવાનો રહેશે, જેમાં ભૂસ્તરશાસ્ત્રમાં એક જગ્યા છે, ઇલેક્ટ્રોનિક્સ વર્ગ બેની એક જગ્યા છે, પર્શિયન વર્ગ બેની એક જગ્યા છે, પ્રાણીશાસ્ત્ર વર્ગ બે જેમની બે જગ્યા છે, ઉર્દુ વર્ગ બે જેમની એક જગ્યા છે, કોમ્પ્યુટર સાયન્સ વર્ગ બે જેમની એક જગ્યા, નાટ્યશાસ્ત્ર વર્ગ બે એક જગ્યા છે, ઇન્ડિયન કલ્ચર ઇન્ડોલોજી વર્ગ બે એક જગ્યા છે, તત્વજ્ઞાન વર્ગ બે એક જગ્યા છે, ભૂગોળ વર્ગ બે બે જગ્યા છે. ત્યારબાદ માઇક્રોબાયોલોજી વર્ગ બેની એક જગ્યા છે, સમાજશાસ્ત્ર વર્ગ બે બે જગ્યા છે, મનોવિજ્ઞાન વર્ગ બે જેમની બે જગ્યા છે, આંકડાશાસ્ત્ર વર્ગ બે જેમની એક જગ્યા છે, રાજ્યશાસ્ત્ર વર્ગ બે જેમની એક જગ્યા છે, વનસ્પતિશાસ્ત્ર વર્ગ બે જેમની ત્રણ જગ્યા છે, મદદનીશ નિયામક બોઇલર વર્ગ બે દિવ્યાંગ બીજો ભરતી પ્રસંગ જેમની બે જગ્યા છે. ત્યારબાદ મદદનીશ શ્રમ આયુક્ત વર્ગ એક દિવ્યાંગ બીજો ભરતી પ્રસંગ જેમની એક જગ્યા છે. Inspector of inspection of building and construction વર્ગ બે જેમની પંદર જગ્યા છે, જેમાં બિન અનામત કેટેગરી માટે નવ જગ્યા છે, આર્થિક રીતે નબળા વર્ગ માટે બે જગ્યા છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે એક જગ્યા છે અને અનુસૂચિત જનજાતિ માટે ત્રણ જગ્યા છે. તે પૈકી મહિલાઓ માટે જનરલ કેટેગરીમાં ત્રણ જગ્યા અનામત છે, અનુસૂચિત જાતિમાં એક જગ્યા અને દિવ્યાંગ ઉમેદવારો માટે એક જગ્યા છે. ત્યારબાદ મદદનીશ નિયામક તાલીમી આચાર્ય વર્ગ એક જેમની સાત જગ્યા છે, જેમાં જનરલ કેટેગરી માટે બે જગ્યા છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે ચાર જગ્યા છે, અનુસૂચિત જાતિ માટે એક જગ્યા છે, જેમાં સામાજિક શૈક્ષણિક પછાત વર્ગમાં મહિલાઓ માટે એક જગ્યા અનામત છે અને એક જગ્યા દિવ્યાંગો માટે અનામત છે. ત્યારબાદ શિક્ષણ વિભાગની ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે જેમની ટોટલ એકસો અઠ્યાવીસ જગ્યા છે અને જેમાં જનરલ કેટેગરી માટે એકોતેર જગ્યા છે, સામાજિક આર્થિક રીતે નબળા વર્ગો માટે બાર જગ્યા છે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે સત્તર જગ્યા, અનુસૂચિત જાતિ માટે સાત, અનુસૂચિત જનજાતિ માટે એકવીસ. તે પૈકી મહિલાઓ માટે જનરલ કેટેગરીમાં ત્રેવીસ જગ્યા છે, ઈડબ્લ્યુએસમાં ચાર જગ્યા છે અને એસઈબીસીમાં છ જગ્યા છે. અનુસૂચિત જાતિમાં બે જગ્યા, અનુસૂચિત જનજાતિમાં સાત જગ્યા છે અને માજી સૈનિક માટે એક જગ્યા છે. ત્યારબાદ વહીવટી અધિકારી સામાન્ય રાજ્ય સેવા વર્ગ બે, જેમની ટોટલ વીસ જગ્યા છે. જનરલ કેટેગરી માટે દસ, આર્થિક રીતે નબળા વર્ગ માટે એક, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે પાંચ, અનુસૂચિત જાતિ માટે એક જગ્યા છે, અનુસૂચિત જનજાતિ માટે ત્રણ જગ્યા છે. તે પૈકી મહિલાઓ માટે જનરલ કેટેગરીમાં ત્રણ અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે એક જગ્યા છે, અનુસૂચિત જનજાતિ માટે એક જગ્યા અને દિવ્યાંગ ઉમેદવાર માટે એક જગ્યા છે. ત્યારબાદ દંત સર્જન સેવા વર્ગ બે, જેમની છત્રીસ જગ્યા છે. જનરલ કેટેગરી માટે એકવીસ જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે ત્રણ જગ્યા, એસઈબીસીમાં છે પાંચ જગ્યા છે, અનુસૂચિત જનજાતિમાં અનુસૂચિત જાતિ માટે બે, જનજાતિ માટે પાંચ. તે પૈકી જનરલ કેટેગરીમાં મહિલાઓ માટે સાત છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે એક જગ્યા છે, એસઈબીસી માટે એક જગ્યા અને અનુસૂચિત જાતિ માટે એક જગ્યા અનામત છે. અને તે પૈકી અહીં મિત્રો દિવ્યાંગ ઉમેદવારો માટે સોળ જગ્યાઓ અનામત છે, તો દિવ્યાંગ ઉમેદવારો એ ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે અને માજી સૈનિક માટે એક જગ્યા છે. ત્યારબાદ મેનેજર એમઆઈએસ વર્ગ એક, જેમની એક જગ્યા છે જનરલ કેટેગરી માટે. નાયબ manager M I S manage information system વર્ગ બે, જેમાં એક જગ્યા છે જનરલ કેટેગરી માટે. નાયબ મેનેજર સેક્રેટરીયલ બ્રાન્ચ વર્ગ બે, જેમની એક જગ્યા છે જનરલ કેટેગરી માટે. મુખ્ય વૈજ્ઞાનિક અધિકારી વર્ગ એક, જેમની એક જગ્યા છે જનરલ કેટેગરી માટે. ત્યારબાદ એનાલિટિકલ કેમિસ્ટ ગુજરાત ખાણ સેવા વર્ગ બે, દિવ્યાંગ ઉમેદવારો માટે બીજો ભરતી પ્રસંગ, જેમની એક જગ્યા છે દિવ્યાંગ ઉમેદવારો માટે. ત્યારબાદ નાયબ કાર્યપાલક ઇજનેર યાંત્રિકી વર્ગ બેની છ જગ્યા છે. જનરલ કેટેગરી માટે ત્રણ જગ્યા, એસીબી એસઈબીસી માટે એક જગ્યા છે, અનુસૂચિત જાતિ માટે એક, અનુસૂચિત જનજાતિ માટે એક અને તે પૈકી મહિલાઓ માટે એક જગ્યા અનામત છે જનરલ કેટેગરીમાં. ત્યારબાદ મદદનીશ ઉદ્યોગ કમિશનર ગુજરાત ઔદ્યોગિક સેવા વર્ગ એક, જેમની નવ જગ્યા છે. જનરલ કેટેગરી માટે ત્રણ, ઈડબ્લ્યુએસ માટે એક, એસઈબીસી માટે બે, અનુસૂચિત જાતિ માટે એક, જનજાતિ માટે બે અને મહિલાઓ માટે જનરલ કેટેગરીમાં એક જગ્યા છે અને દિવ્યાંગ ઉમેદવારો માટે એક જગ્યા છે. ત્યારબાદ પશુ ચિકિત્સા અધિકારી વર્ગ બે, જેમની ટોટલ સિત્તેર જગ્યા છે, જેમાં જનરલ કેટેગરી માટે તેત્રીસ જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે સાત જગ્યા છે, એસઈબીસી માટે અઢાર જગ્યા છે, અનુસૂચિત જાતિ માટે ચાર, અનુસૂચિત જનજાતિ માટે આઠ અને ટોટલ જગ્યાઓ પૈકી જનરલ કેટેગરીમાં મહિલાઓ માટે અગિયાર જગ્યા અનામત છે, ઈડબ્લ્યુએસ માટે બે જગ્યા છે, એસઈબીસી માટે છ જગ્યા, અનુસૂચિત જાતિ માટે એક અને જનજાતિ માટે ત્રણ જગ્યા છે. તો આ તમામ સ્વર્ગોની મિત્રો અહીં લાયકાત આપેલી છે, શૈક્ષણિક અને અનુભવ વિશે પણ સ્પષ્ટતા કરેલી છે, તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ અગત્યની સૂચના આપેલી છે. આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવતી છદરહુ જાહેરાતમાં જગ્યાઓની સંખ્યામાં વિભાગની દરખાસ્તને આધીન ફેરફાર કરવાનો આયોગનો અબાધિત અધિકાર રહેશે તથા આયોગ દ્વારા નિયત થઈ હતી જાહેરાતની પરીક્ષા માટે સંમતિ અથવા સંમતિ ડિપોઝિટ લઈ શકાશે. ઉપરોક્ત જાહેરાતમાં નિશાની કરેલ જગ્યાઓ પૈકી તેમાં અમુક જગ્યાઓ દિવ્યાંગોની ખાસ ભરતી ઝુંબેશ હેઠળની જગ્યાઓ પણ છે, જે માટે જાહેરાતની વિગતવાર સૂચનાઓ ધ્યાનમાં લેવાની રહેશે. તો અહીં મિત્રો ઘણી બધી સૂચના આપેલી છે અને વધુ પડતી સૂચનાઓ છે, જે કાલે ઓગણત્રીસ તારીખના રોજ વિગતવાર જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવે ત્યારબાદ મેળવી શકાશે. તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે અને અહીં મિત્રો ઓનલાઈન અરજી કરવા માટેનો સમય આપેલો છે. જાહેરાત ક્રમાંક ચુમ્માલીસ બે હજાર પચીસ છવ્વીસથી જાહેરાત ક્રમાંક એકસો દસ બે હજાર પચીસ છવ્વીસ, આ તમામ સ્વર્ગોની ઓનલાઈન અરજી કરવાની શરૂઆત મિત્રો આવતીકાલે ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસના બપોરના તેર કલાકથી થશે અને છેલ્લી તારીખ તેર બાર બે હજાર પચીસ છે. અને અહીં મિત્રો વેબસાઇટ મિત્રો આપેલી છે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. તો વીડિયો મિત્રો ખૂબ જ અગત્યનો છે અને ગમ્યો હોય તો આગળ મિત્રોને શેર કરજો. ઘણી બધી જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવેલી છે અને ખાસ કરીને દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી અંતર્ગત બીજા ભરતી પ્રસંગ અંતર્ગત ઘણી બધી જગ્યાઓ છે, તો ખાસ મિત્રો વીડિયો શેર કરજો. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.